દ્વિતીય જ્યોતિર્લિંગ છે ભગવાનનું મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. ભગવાન શ્રી શૈલ પર્વત ઉપર ભગવાનનું નિવાસસ્થાન થયેલું છે. તો જ્યારે ગણપતિજી અને કાર્તિકેયજી વચ્ચે શરત લાગી હતી પૂર્વકાળમાં, તો તે વખતે કાર્તિકેયજીએ જ્યારે જાણ્યું કે ગણપતિજીના વિવાહ કરાવી દીધા, તો કાર્તિકેયજી રિસાઈ ગયા અને રિસાઈને શ્રી શૈલ પર્વત ઉપર ચાલ્યા ગયા, તપ કર્યું. અને ત્યારે તેમને મનાવવા માટે મહાદેવજી અને માતા પાર્વતી બંને ત્યાં શ્રી શૈલ પર્વત ઉપર ગયા છે. એટલે ત્યાં ભગવાનનું નામ છે મલ્લિકાર્જુન સ્વામી. મલ્લિકા એટલે મા જગદંબા પાર્વતી, અર્જુન એટલે શિવ. અને ત્યાં જગદંબાનું ભ્રમરાંબા શક્તિપીઠ પણ આવેલું છે. તો એ મલ્લિકાર્જુનનું ત્યાં નિત્ય નિવાસ રહેલું છે. તો એ મલ્લિકાર્જુન સ્વામીને આપણે નમસ્કાર કરીએ. શ્રી શૈલ શૃંગે વિબુધાતિ સંગે તુલાદ્રિતુંગે મુદા વસંતમ તમર્જુનમ મલ્લિકપૂર્વમેકમ નમામિ સંસાર સમુદ્ર સેતુમ. શ્રી મલ્લિકાર્જુન સ્વામિને નમઃ.